હું સંપર્ક કરી નાખ ભાઈ મારો.
હું લેવા કાઢવા.
એ દાદા, પાણી વાળા વથીને પડે આવતું બોલે. એ પાણી તો શેર પડેલું, પાણી શેર પડેલું તા મને તો કાઢી ના બધી.
એ દાદા, વાળી લોડું લોડું આમ કર કે આરામ હોય જાય કેટું દીધો.
મસ્ત નહીં વાતાવરણ બોલે. અરે આ આ હાનું થર્મોમીટર.
બોલ.
હમ
ઓ
ये है जाडिया, बहुत अच्छा मजा लेता है।
ભાઈ, જો પેલી માં છોડીને જતી રહી, હું કૂદી જાઉં છું.
અરે અરે કૂદી જા. એ જાડા, અમે અમે એસી હે લે.
એ એ પેલી માં છોડીને જતી રહી, હું કૂદી જાઉં છું. હાલો હાલો, મને આનો તો નળો લગડે.
હાલે જાડા. લે એ સુત મારી ના, એવું ના ગવાય.
એ
જરા પેલી ક્રેન કેટલી ઉપર લાખાડી દો.
એ
જે ખાડામાં છે, ખાડામાં પણ બધો કઈ ઉપર લાગે.
એ જોને રીલ ભલે પેલી માં છોડીને જતી રહી, હું કૂદી જાઉં છું.
કૂદી જા.
અલે એવી તો કેટલી આવે કેટલી તો એના માટે કૂદી થોડું જવાય.
હાલે આ આ વિડીયો બનાવું છું ને, જે કરવું કરી લે.
પછી કે એવી તો શેઠલી આવે શેઠ.
ના પછી તો કટ કરીને લઈ લે, જે કરવું કરી લે. ચાલે તું તો રાખો ઊંચો થઈને ભય પડતો ભય પડતો ભય પર વિડીયો બનાવી દે ભાઈ, હું બનાવી દે તાર ભય પર ભય પર.
चमक संसार माया है, क्या है? सब मोह माया है,
मोह माया नहीं, सब अच्छे के लिए होता है।
सब मोह माया है।
બનાવે કે એવું નહીં બનાવું તું ગંડો પકડ તારું રંગ લેવા.
એ વાની રીલ બની આવી છે ઇન્સ્ટાગ્રામ.
એ મોટી આખી રીલ જ છે વધારી.
બસ લે, सब मोह माया है।
ના જરા વીડિયો જરા વિડીયો બનાવેલો માય પછી ના કહેતો નતો બની આલે જરા.
સારો લાગે.
એટલે અરે હાની એ પેલો ખબર જ જાય પેલો ઉપરથી ઉપરથી પેલું અહીં નેસર પોણી જતા ક્યાં ખબર દલપત જીવન.
ये हमारा रूम है।
ये सब ये सब दलाल टोक वालों का है।
ये सब मोह माया है।
લે એ જાડા
કોઈ જોતું જ છે નહીં યાર આપણું લાઈફ.
જોશે.
હા, એ જબરમાં આવી છે. આવું ક્યાં રે ઉપર ખરું ક્યાંય નોમ ભૂલી ગાળા લોળા એસી મારી તો ખરું હે.
એ જાડા, એ જાડા અંદર. અરે ઉપર એ તો પડી રહી બધી ફેલ થઈ હતી.
મોટર તો જો, અને મોટર લઈ આવી છે.
લઈ જાય રાતી બાતી.
આ તો હોય તો કોઈ ના તો કશા કોમ નહીં.
તો આ કાપી લઈ લેવાનું.
હમ
હારું હારું.
તારે હવે તારો છે ને બધું ભટ મળી જાય.
શાનું ચાલે?
ના, કશું ના થાય.
શાનું ચાલે?
હવે હાલ જો કોઈ વખો ના મારો વખો લઈ ગયો.
બોડી પોલા તો વરા
જરા વાતાવરણ તો બધા જીએ લે છે ઉપર કે. જલા, એ જલા, અંગાત તો કરી લે, આવે લે. ઝાડંગે છે ત્યાં ઉપર હું ખાવ, હું ખાવા ઉપર લઈને આવ્યો તન નબળા
બૂટ પલાળે પેલા.
માનશો કન
કોઈ થતો
હજી એ ઓલે સુપ્ત માને હોડકા બૂટ પરથી પલાળે બોલ. આ માદર બખત છે ભોજ માણીનો જાડિયો જાડિયો સુત્યો હઈ આખા બૂટ યાર જરા ઉપર લે.
હેડ બોય હેડ.
તું એ સર બધા પલાળે હું
ગોડવીને પેલા જ નવરાઈ દીધા હતા. હું એ થોડા નવરાઈ દીધા.
એ એ એ એ એ
પેલો કે પર વરસાદ આવશે, હું કે જોઈએ શું આવે છે.
આરે વરસાદ ક્યાં છે મારો વાળો જાડિયો એ શું હતું? અરે આવે લે યાર. જાડિયાને એવું છે કે અરે બે જણા કદાચ તો મોટર રોકાણ જતા રહે પણ નહીં લે સુધી આમાં મોટર તારી. હું કેવું જરા
એટલે
જાડિયાને એવું છે કે આ મોટર રોકાણ જતા પણ તાર મોટર નહીં લેજો મારે. અરે આ ભમરા નહીં લે, ભમરા શું લે
નહીં જતા ને
તારા ભાવે તો ભમરા ઉપર ખબર બીક લાગે એવું થોડા.
ડોંગરા ઉડી ગયા. યા જોજો, એ જમીન ઉપર વાય ઉગતા નહીં ના હોવાનું છે.
ઝાડા સુધી મારે બુડું લે પલાળે લે બોપા.
મારું કેમ ઉતર.
એ હારા એ આડું કરતા આવજો થોડું બાકી દે. આ ઝાડિયા બૂટ પલાળજો મારા.